ઓસ્ટ્રેલિયા અને અફઘાનિસ્તાન વચ્ચે ઓગસ્ટમાં સંયુક્ત આરબ અમીરાતમાં ત્રણ મેચોની ટી ટ્વેન્ટી સિરીઝ યોજાવાની હતી. જો કે ઓસ્ટ્રેલિયાએ તાલિબાની સત્તાનો ઉલ્લેખ કરી સિરીઝ રમવાનો ઇનકાર કરી દીધો છે. આઈસીસીના આગામી કાર્યક્રમો હેઠળ બંને દેશો વચ્ચે આ સિરીઝ યોજવાનો પ્રસ્તાવ હતો અને અફઘાનિસ્તાન તેની યજમાની કરવાનું હતું. જો કે હવે ઓસ્ટ્રેલિયાના ઇનકાર બાદ સિરીઝ પડતી મુકાઈ છે. સિરીઝ રદ કરવા ઓસ્ટ્રેલિયાએ સત્તાનું કારણ ધરી સિરીઝ રદ કરી દીધી છે. મહત્વનું છે કે તાલિબાને અફઘાનિસ્તાન પર કબજો કર્યા બાદ ઓસ્ટ્રેલિયાએ સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં અફઘાની ટીમ સાથે રમવાનો ઇનકાર કરી દીધો હતો. તાલિબાની શાસન આવ્યા બાદ મહિલાઓની ભાગીદારી પર તુરંત પ્રતિબંધ લગાવવામાં આવ્યો. તે સમયે ઓસ્ટ્રેલિયા ક્રિકેટરે તેની નિંદા કરી હતી. એટલું જ નહીં, ઓસ્ટ્રેલિયાએ યુએઈમાં માર્ચ બે હજાર ત્રેવીસમાં શરૂ થનાર ત્રણ વનડે સિરીઝની મેચોમાંથી પણ નામ પરત ખેંચી લીધું હતું. તે દરમિયાન ઓસ્ટ્રેલિયાએ અફઘાનિસ્તાનની મહિલાઓ અને યુવતીના સારા ભવિષ્ય માટેની પહેલ કરી ભવિષ્યમાં દ્વિપક્ષીય સિરીઝ રમવા માટે દરવાજા ખુલ્લા રાખ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.